જાણો હનુમાન જન્મ કથા અને ચાલીસાની શક્તિઓનું વિશેષ મહાત્મ્ય. પવન તનય બલ પવન સમાના, બુદ્ધિ વિવેક વિજ્ઞાન નિધાના, કવન સો કાજ કઠિન જગ માહી, જો નહીં હોત તાત તુમ પાહી. આજે હનુમાન જયંતિ છે. હનુમાનજી મહારાજ એ દેવોના પણ દેવ એવા ભગવાન શિવના અગિયારમાં રુદ્ર છે. અર્થાત હનુમાનજી મહારાજ એ ભગવાન શિવનો જ અવતાર છે. ત્યારે આજના હનુમાન જયંતિએ હનુમાન જન્મકથા, ચાલીસા વિશે અને સાથે જ જાણીશું કે કઈ રાશિના જાતકોએ આજના દિવસે કયા મંત્રથી હનુમાનજી મહારાજનું સ્મરણ કરવું જોઈએ. હનુમાન જયંતિને લઈને એક કથા પ્રચલિત છે. એકવાર મહાન ઋષિ અંગીરા સ્વર્ગના માલિક ઇન્દ્રને મળવા માટે સ્વર્ગમાં ગયા હતા અને ત્યારે તેમનું સ્વાગત સ્વર્ગની અપ્સરા પુંજિકસ્થલાના નૃત્ય સાથે કરવામાં આવ્યું હતું. જો કે અંગીરા ઋષિને આ પ્રકારના નૃત્યમાં કોઈ રસ નહોતો અને તેમણે તે જ સ્થાન પર અને તે જ સમયે તેમના પ્રભુનું ધ્યાન ધરવાનું શરૂ કરી દીધું. નૃત્યના અંતમાં ઇન્દ્રએ તેમને નૃત્યના પ્રદર્શન અંગે પૂછ્યું. સંતે જણાવ્યું કે હું મારા પ્રભુના ધ્યાનમાં મગ્ન હતો, કારણ કે મને આ પ્રકારના નૃત્યમાં કોઈ રસ નથી. ઋષિ અંગીરાનો આ જવાબ ઇન્દ્ર અને અપ્સરા બંને માટે શરમજનક બાબત હતી. અપ્સરાના આ નૃત્યને સંત સંતને નિરાશ કર્યા અને ત્યારે ઋષિ અંગીરાએ શ્રાપ આપ્યો કે તમે પર્વતીય ક્ષેત્રના જંગલોમાં માદા બંદર સ્વરૂપે જન્મ લેશો. અપ્સરાને પોતાની ભૂલનો અહેસાસ થયો અને ઋષિ પાસે ક્ષમા યાચના માગી. ત્યારે ઋષિને દયા આવી અને તેમણે આશીર્વાદ આપ્યા કે તારા ઘરે ભગવાનના એક મહાન ભક્તનો જન્મ થશે, તે સદાય પરમાત્માની સેવા કરશે. ત્યારબાદ તે અપ્સરા કુંજાર, કે જેઓ પૃથ્વી પરના તમામ વાનરોનો રાજા છે, તેમની દીકરી સ્વરૂપે જન્મી અને આ દીકરી મોટી થતાં જ તેમના વિવાહ સુમેરુ પર્વતના રાજા કેસરી સાથે થયા અને તેમણે પાંચ દિવ્ય તત્વો જેવા કે ઋષિ અંગીરાનો શ્રાપ અને આશીર્વાદ, પૂજા, ભગવાન શિવના આશીર્વાદ, વાયુદેવના આશીર્વાદ અને પુત્ર શ્રેષ્ઠી યજ્ઞથી હનુમાનને જન્મ આપ્યો. ભગવાન શિવે પૃથ્વી પર મનુષ્ય સ્વરૂપે પોતાના અગિયારમા રુદ્રના અવતારમાં હનુમાનજી મહારાજ બનીને જન્મ લીધો, કારણ કે તેઓ પોતાના વાસ્તવિક રૂપમાં ભગવાન શ્રીરામની સેવા નહોતા કરી શકતા.
હનુમાનજી મહારાજનો જન્મ થતાં જ તમામ વાનર સમુદાય સહિત મનુષ્યમાં આનંદનો માહોલ ફેલાઈ ગયો અને નૃત્ય, કીર્તન અને ગાન સાથે હનુમાનજી મહારાજના જન્મને વધાવવામાં આવ્યો અને તેમનો જન્મદિવસ મનાવવામાં આવ્યો. અને આજના સમયમાં પણ ભક્તો દ્વારા અતુલિત બળ પ્રાપ્ત કરવા માટે અને બુદ્ધિમત્તા પ્રાપ્ત કરવા માટે અને સાથે જ હનુમાનજીની વિશેષ કૃપા પ્રાપ્ત કરવા માટે હનુમાન જયંતિ મનાવવામાં આવે છે. કઈ રાશિના જાતકોએ કયા મંત્રનું સ્મરણ કરવું? મેષ રાશિ. મેષ રાશિના જાતકોએ ઓમ સર્વ દુઃખ હરાય નમઃ મંત્રનું સ્મરણ કરવું. વૃષભ રાશિના જાતકોએ ઓમ કપિસેના નાયક નમઃ મંત્રનું સ્મરણ કરવું. મિથુન રાશિના જાતકોએ ઓમ મનોજવાય નમઃ ના મંત્રનું સ્મરણ કરવું. કર્ક રાશિના જાતકોએ ઓમ લક્ષ્મણ પ્રાણદાત્રે નમઃ મંત્રનું સ્મરણ કરવું. સિંહ રાશિના જાતકોએ ઓમ પરશૌર્ય વિનાશન નમઃ મંત્રનું સ્મરણ કરવું. કન્યા રાશિના જાતકોએ ઓમ પંચવક્ત્ર નમઃ, ઓમ પંચવક્ત્ર નમઃ મંત્રનું સ્મરણ કરવું. તુલા રાશિના જાતકોએ ઓમ સર્વગ્રહ વિનાશી નમઃ, ઓમ સર્વગ્રહ વિનાશી નમઃ મંત્રનું સ્મરણ કરવું. વૃશ્ચિક રાશિના જાતકોએ ઓમ સર્વબંધન વિમોક્ત્રે નમઃ ના મંત્રનું સ્મરણ કરવું. ધન રાશિના જાતકોએ ઓમ ચિરંજીવીતે નમઃ ના મંત્રનું સ્મરણ કરવું. મકર જાતિના જાતકોએ ઓમ સુરાર્ચિતે નમઃ મંત્રનું સ્મરણ કરવું. કુંભ રાશિના જાતકોએ ઓમ વજ્રકાય નમઃ મંત્રનું સ્મરણ કરવું. મીન રાશિના જાતકોએ ઓમ કામરૂપિણે નમઃ, ઓમ કામરૂપિણે નમઃ મંત્રનું સ્મરણ કરવું. જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઈક કરો અને બને એટલો શેર કરો. આભાર.